આ શું, ફ્રીજની લાઇટ જ ચાલુ નથી? અરે બાપરે, ફ્રીજ ખરાબ થઈ ગયું કે? કાલ સુધી તો ચાલતું હતું. સારું, ફ્રીજ સર્વિસ કરવાવાળાને ફોન કરીને બોલાવી લઉં છું. બીજો એક ખર્ચો આવી ગયો. હમ.
હેલો.
હેલો.
બોલો.
સર, અમારા ઘરનું ફ્રીજ ખરાબ થઈ ગયું છે, સર્વિસ કરવાની છે, આવશો કે?
હા, ઓકે મેડમ. એડ્રેસ લખાવશો?
New number 22.
Okay.
New Narayani apartment.
Okay.
Vastrapur.
સારું મેડમ, 10 મિનિટમાં આવું છું.
Okay sir.
Madam.
હમ.
Madam, આ
તમે ફ્રીજ રિપેર કરવા આવ્યા છો ને?
આ
આવો, અંદર આવો. શું વિચારો છો? ચલો, અંદર આવો. ફ્રીજ કિચનમાં મૂકેલું છે, ચલો દેખાડું.
આ શું બોલે છે?
શું ઠોયાની જેમ ઊભા છો? આવીને ચેક કરો.
શું પ્રોબ્લેમ છે?
સવારથી કુલિંગ જ નથી આવતું.
સારું મેડમ, શું પ્રોબ્લેમ છે જોઉં છું.
હમ.
આ શું થાય છે ભગવાન? હું તો એડ્રેસ પૂછવા આવ્યો તો આ બોલે છે કે ફ્રિજ રિપેર થાય એ જુઓ. સારું સારું, કંઈ પણ કરીને પૈસા લઈને અહીંયાથી ભાગું છું. એમેય મારી પાસે પૈસા નથી. જોઈએ 500 સુધી કમાઈ લઈશ. આ જૂના જમાનાનું ફ્રિજ છે. મેડમ, તમારે જો અંદર કામ હોય તો જઈને જુઓ ને.
હમ.
હું ફ્રિજ રિપેર કરી બોલાવી લઈશ.
સારું, ઠીક છે. તમે તમારી સાથે કોઈ ટૂલ્સ નથી લાવ્યા?
હા, બેગમાં છે ને મેડમ. પહેલાં આમાં પ્રોબ્લેમ શું છે એ તો જોવા દો મને.
હમ હમ અચ્છા, ઠીક છે.
હં? આંટી એકલી છે ને, જે પણ મળશે લઈને ભાગી જઈશ.
અરે, શું બેડરૂમ?
અવાજ બંધ કર, નહીં તો તને જાનથી મારી નાખીશ.
છોડ, છોડ મને, છોડો, છોડ ને મને. શું કરે છે?
માર નહીં.
જે માણસને તમે ઓળખતા નથી તેને ઘરમાં બોલાવીને જો આવું કરો તો ખોટું જ થાય ને? તારી હાલતથી બધાને શીખવા મળશે.
ઓ my God, આ એંગલમાં બહુ સુંદર લાગે છે. આહ! શું સુંદર છે છોકરી! અરેબિયન ઘોડા જેવી લાગે છે. શું ફિગર છે આની! આહાહા! અરે, પેલી બાજુ ફરી ગઈ. અરે બાપ રે! અરે છોડ.
હે, શું જોઈએ તારે? કેમ એ છોકરીને એક્સરસાઇઝ કરતી જોઈ રહ્યો છે?
મારી આંખ, હું જોઈ રહ્યો છું, હે?
શું બકવાસ કરે છે?
હા.
છોકરીને આમ છુપાઈને જોવે છે, તને શરમ નથી આવતી? તારી હિંમત કેટલી છે?
એ મારી વાઈફ છે યાર.
કોણ પેલી?
હા.
તારી વાઈફ?
હા.
મારે ચેક કરવું પડશે.
અરે,
સાચું બોલ, કેમ આમ છુપાઈને જોઈ રહ્યો છે?
મને સમજ તું, આમ જોઈશ તો મને સારું લાગે છે.
અરે, સાચું કહીશ કે નહીં?
અરે, હું સાચું કહું છું, એ મારી વાઈફ છે યાર.
જો પોલીસ આવશે ને તો તારા હાડકાં એક કરી દેશે. સાચું બોલ.
અરે યાર, તને કેવી રીતે સમજાવું? એ મારી વાઈફ છે યાર.
તારી વાઈફ છે તો છુપાઈને કેમ જોઈ રહ્યો છે?
કીધું ને તને, આમ જોઈશ તો મને સારું લાગશે.
એ, તું અંદર ચાલ. અરે ચાલ રે, ચાલ ચાલ.
અરે, આ કોણ છે યાર?
હમ. શું થયું જી? કોણ છે આ?
સાંભળો, આ તારો પતિ છે કે?
હા હા, મારા પતિ જ છે. બધા આમ જ કહે છે.
શું કીધું? પતિ છે એવું બધા લોકો કહે છે? એમ નહીં બહેનજી, જ્યારે તમે કસરત કરતા હતા ત્યારે બહાર ઊભો ઊભો જોતો હતો. શું આ ખરેખર તારો પતિ છે?
અભી, આ મારો જ પતિ છે. તને એમાં પ્રોબ્લેમ શું છે?
હમ
અરે ગુસ્સે કેમ થાવ છો? કસરત કરતા હતા ત્યારે બહાર ઊભો ઊભો તે જોતો હતો તમને, તેથી મેં વિચાર્યું કે આ સાલો હરામી લાગે છે.
હમ. હું એક્સરસાઇઝ કરું છું એ મને તારે છે, એમાં તને પ્રોબ્લેમ શું છે?
હમ હમ.
ચલો નીકળો અહીંથી. આવી જાય છે ગમે ત્યાંથી. હમ. હમ.
એ હે જોલી.
આજે મારું નસીબ સારું નથી. અરે અરે કેમ કરે છે આમ? તારી પત્ની છે ને, અંદર જઈને તો તું જોઈ શકે છે. કેમ આમ ટોર્ચર કરે છે?
અરે યાર, કેટલી વાર કહું, આમ જોવાથી જ મને ઠીક લાગશે. એ તને ખબર નથી, એ મને છે ને નજીક પણ નહીં આવવા દે, ટેન્શન થશે.
બાપ રે, એવું છે? અરે કેમ રડે છે?
મારી વાઈફને ટચ કરે ઘણા વર્ષો થઈ ગયા.
હે ભગવાન, સોરી બ્રધર. આટલા મીઠા લાડુને ખાઈ નથી શકતો તું.
એટલે જ હું એને દૂરથી જોઈને એન્જોય કરું છું.
તારું નસીબ સારું નથી તો શું કરી શકીએ? જો અને એન્જોય કર.
હમ
શું કહું એને?
હમ હા. હમ.
જુઓ મેડમ, અહીંયા એસી અને રિમોટ છે.
હમ. હમ, ઠીક છે.
બેચીસ ત્યાં રાખ્યા છે અને પેલી બાજુ વોશરૂમ છે.
હમ. હમ, હું જોઈ લઈશ.
મેડમ, તમારું લગેજ હું અહીંયા રાખું છું, હોં.
હમ, ઠીક છે.
હું જાઉં છું મેડમ.
હા.
તમારે કંઈ જોઈએ તો રિસેપ્શનમાં ફોન કરજો, હું આવી જઈશ મેડમ.
હમ, અચ્છા, ઓકે.
અને એના પછી
હમ. Thank you.
Thank you madam.
હમ. કોણ છે? હમ. હમ, શું છે કહો?
સોરી મેડમ, welcome drink આપવાનું ભૂલી ગયો, તેથી હું લઈને આવ્યો છું.
અરે, કોઈ વાંધો નહીં.
લઈ લો મેડમ, આ અમારી હોટલનો રૂલ છે. હા, સારું જી.
અચ્છા, ત્યાં મૂકી દો. તમે જઈ શકો છો, હું પી લઈશ. તમે પછી આવીને ગ્લાસ લઈ લેજો.
ના મેડમ, તમે પીશો પછી લઈ જાઉં છું, નહીં તો પાંચ માળ ચઢીને આવવું પડશે. મેડમ, પી લો ને પ્લીઝ.
હા, હું કહી રહી છું ને, તમે પછી આવીને લઈ લેજો.
ના મેડમ, વારાઘડીએ ઉપર ચડીશ ને તો મારો મેનેજર મને બહુ જ વઢશે મેડમ.
હમ, એવું છે.
હા મેડમ.
હમ, ઓકે. હમ. આ શું વાસી જ્યુસ લાગે છે?
ના મેડમ, આ તો હમણાં ફ્રેશ જ બનાવ્યું છે.
હમ, ઓકે. હમ. હમ. અ, હા. અરે બાપરે, લાગે છે એણે કોલ્ડ ડ્રિંક્સમાં કંઈ નાખીને પીવડાવ્યું હતું. મને બેહોશ કરીને લાગે છે કંઈ કરીને ગયો છે. ઊભો રે બચ્ચું, હમણાં દેખાડું છું.
ભાઈ, તારી પાસે જો સારી ફિગરવાળી છોકરી હોય તો મોકલ ને યાર.
હા, છે યાર, મોકલી આપું છું.
ઓકે, જલ્દી મોકલ.
હા, ઠીક છે.
સર, એ સુરેશ સરે મોકલી છે મને.
ઓ, સુરેશભાઈએ મોકલી છે. અંદર આવને.
હા સર. હમ.
અંદર આવને.
હમ.
આવ, બેસ.
હમ.
ઠીક છે. મેં તને પહેલાં ક્યાંય જોઈ છે. તારું ગામ કયું?
હું તો અહીં જ રહું છું સર, વસ્ત્રાલમાં.
આ પહેલાં અહીં આવી છે કે?
ના સર, હું તો પહેલી વાર આવી છું.
પણ આ પહેલાં મેં તને ક્યાંક જોઈ છે. પણ ક્યારે અને ક્યાં જોઈ છે મને જરા યાદ નથી આવી રહ્યું.
હમ.
તમારે ઇન્સ્ટાગ્રામમાં કંઈક આઈડિયા છે?
ના સર.
તો ક્યાં જોયા છે તમને?
સર, જે કામ માટે બોલાવી છે એના વિશે વિચારો. મારે મોડું થાય છે. જો હું ટાઈમસર હોસ્ટેલ નહીં પહોંચી તો એ લોકો દરવાજો બંધ કરી દેશે.
ઓ, ઓકે ઓકે.
તો હવે તમે શું થયું સર? શું વિચારો છો?
કંઈ નહીં, મેં તમને ક્યાંક જોયા છે.
શું સર, શરૂઆતથી બસ આમ જ બોલો છો. મોડું થાય છે મને.
હા, યાદ આવી ગયું. તને મહેશ તો યાદ છે ને?
મહેશ? હું નથી જાણતી.
એય, મારી સાથે ખોટું ના બોલ. તું મહેશની બહેન છે ને?
હા સર, તમે કેવી રીતે જાણો છો?
મને તે ઓળખ્યો નહીં? ખોટું ના બોલ.
ના સર, મને બિલકુલ પણ યાદ નથી.
હું તારા ભાઈનો ફ્રેન્ડ છું. તેને મળવા હું 4 વર્ષ પહેલાં તમારા ગામડે આવ્યો હતો. મેં તમને ત્યાં જ જોયા હતા. ત્યારે તું નવમામાં ભણતી હતી. હવે કંઈક યાદ આવ્યું?
હા, હવે યાદ આવ્યું મને.
હા, જો, આ બધું કેમ કરે છે? મહેશની બહેન થઈને તું આવા કામ કરે છે?
Sorry sir.
સાહેબ નહીં, મને ભાઈ બોલાવ.
સોરી ભાઈ.
હમ, હવે બોલ, આ કામ કેમ કરે છે?
મહેશભાઈ હવે અહીંયા નથી રહેતા, એ ફોરેન જતા રહ્યા. ગયા પછી એ કંઈ પણ પૈસા નથી મોકલતા. મેં આ વર્ષે ફર્સ્ટ યર કોલેજ જોઈન કરી છે. મારી કોલેજ ફીસ પે કરવા માટે પણ અમારી પાસે પૈસા નથી. બહેનપણીઓએ કહ્યું કે આ કામ કરવાથી ખૂબ પૈસા મળે છે. કોલેજ ફીસ માટે જ હું આવું કામ કરવા માટે આવી ગઈ.
તો આના માટે આવું કામ? અચ્છા, એક કામ કર, તારી કોલેજ ફી કેટલી છે મને બતાવ, હું પે કરી દઉં છું. પણ નેક્સ્ટ ટાઈમ આવું કામ ના કરતી, સમજી? મહેશ અને હું કેવા પાક્કા મિત્રો છે ખબર છે? એનો કોન્ટેક્ટ નંબર આપ, હું એને વાત કરી લઈશ.
હા, આપું છું ભાઈ.
દર મહિને પૈસા મોકલે હું કહીશ. અને તને જો આ વાતની ખબર પડી ને, તું ખાલી ભણવામાં ધ્યાન આપ, સમજી?
ઓકે ભાઈ.
જીપે નંબર આ જ છે ને?
હા.
હમ, મોકલ્યા છે જો.
હા, તમારામાં સેન્ટ દેખાડે છે ને?
આ જો.
હા, સારું ભાઈ.
સારું, ઘરે સાચવીને જજે.
સારું, જઉં છું ભાઈ.
હમ.